કથા આવી રહી છે. ભૃગુ કચ્છમાં આ રાજા બલિ અશ્વમેઘ યજ્ઞ કરી રહ્યા છે અને એમણે અસંખ્ય અશ્વમેઘ યજ્ઞ કર્યા છે. કેમ કે આ જે દેવો ને દૈત્યો વચ્ચે યુદ્ધ થયું હતું તેમાં રાજા બલિએ ઇન્દ્રને બહાર મોકલીને તેના સ્વર્ગથી કાઢી મૂકીને તગેડી કાઢ્યો છે અને પોતે સ્વર્ગ ઉપર પોતાનું આધિપત્ય સ્થાપિત કર્યું છે. અને આમ રાજા બલિ જ્યારે આગળ વધ્યા છે, અસંખ્ય એવા અશ્વમેઘ યજ્ઞ રાજા બલિએ કર્યા છે. રાજા બલિએ જ્યારે ભૃગુ કચ્છમાં આ યજ્ઞ કર્યો છે આયોજન, અને તેવા સમયે એ સમય દરમિયાન જ્યારે દેવો પોતાનો વેશ પલટો કરીને છુપાતા ફરે છે દૈત્યોથી બચવા માટે, ત્યારે એમની માતા એવા દિતિને વિચાર આવ્યો છે, અદિતિને વિચાર આવ્યો છે કે મારા પુત્રો અત્યારે આ તકલીફમાં છે. અને આ જ્યારે તકલીફ જ્યાં માતાને ખબર પડી છે અદિતિને, ત્યારે એવા સમયે કશ્યપ મુનિ આવ્યા છે, જે પોતે તપ કરવા ગયા હતા જંગલમાં, પોતાના પતિને આવેલા જોયા છે. એટલે મા અદિતિ પોતાના પતિદેવને કહે છે કે મારા બાળકોનું કંઈક કલ્યાણ થાય એવું કંઈક કરો, નહીંતર મારા બાળકો તો દુઃખી દુઃખી થઈ જશે. આમ વિચાર કરીને જ્યારે અદિતિ માએ કશ્યપ મુનિને વાત કરી છે, ત્યારે કશ્યપ મુનિએ પયોવ્રત નામનું એક વ્રત બતાવ્યું છે અને આ વ્રત મા અદિતિએ કર્યું છે. અને અદિતિએ જ્યારે વ્રત કર્યું છે ત્યારે ભગવાન એમની સામે પ્રગટ થયા છે. નારાયણ પ્રગટ થઈને શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરેલા પ્રભુ અહીંયા આવીને ઊભા છે. તેજનો અંબાર એવો આકાશમાં વિરાટ સ્વરૂપ ધારણ કરીને જ્યાં નારાયણ ઊભા છે, મા અદિતિએ બે હાથ જોડીને દર્શન કર્યા છે, પ્રભુના ચરણોમાં વંદન કર્યા છે અને આંખમાં અશ્રુ સાથે કીધું છે, પ્રભુ મારા બાળકો દુઃખી થઈ રહ્યા છે, તમે દર્શન આપો છો એ મને બહુ ગમ્યું છે, પણ મારા બાળકોનો ઉદ્ધાર થાય એવું કંઈક કરો. આ દેવો ઘરે ઘરે માર્યા માર્યા ફરે છે, ગુફાઓમાં સંતાઈ રહ્યા છે, કંઈક એવું કરો કે એમનો વિજય થાય, એ સુખી થાય, એમનું કલ્યાણ કરો. અને આમ ભગવાને જ્યાં સાંભળ્યું છે ત્યારે કીધું છે કે મને એવો પુત્ર થાય જે તમારા જેવો હોય. નારાયણે કીધું છે મારે પુત્ર તમારા જેવો, એટલે કે મારા જેવો પુત્ર તો હું પોતે છું, હું જ તમારા ત્યાં પુત્ર રૂપે તમારા ત્યાં જન્મ ધારણ કરીશ. અને આમ મા અદિતિએ પયોવ્રત, આ પયોવ્રતની વિધિ bhagvatjiમાં ડિટેલ વાઇઝ એકદમ બારીકીથી બતાવવામાં આવી છે. નહીં તો કોઈ જાણકાર વ્યક્તિ પાસેથી આ જાણજો કે જેને બાળકો ન થતા હોય તેવી વ્યક્તિ જો પયોવ્રતનું વ્રત કરે તો તેને સંતાન પ્રાપ્તિ થાય, થાય અને થાય છે. હા, એક મંત્ર કૃષ્ણ ભગવાનનો છે અને એ મંત્ર પણ બાલ ગોપાલ ન થતા હોય ત્યારે ગોપાલ મંત્ર એ કરવાનો, તો એનાથી પણ થાય છે. આપણી પાસે મંત્રોનો તો ખજાનો ભર્યો છે. આપણે હિન્દુ ધર્મમાં ગ્રંથોમાં મંત્રોનો તો ઢગલો પડ્યો છે કે એક એક મંત્ર તમારી એક એક તકલીફ દૂર કરી શકે. અસ્તુ, આગળ જઈએ. અહીંયા ભગવાન બલિરાજા જે વાત થઈ એમાં માં અદિતિને દર્શન દીધા વિરાટ સ્વરૂપથી મા ભગવાને, અને કીધું કે હું પુત્ર બની તમારે ત્યાં આવીશ. અને ખૂબ જ સુંદર યોગ થતા માં અદિતિએ ગર્ભ ધારણ કર્યો છે. ગર્ભ ધારણ થયો ત્યારે માં અદિતિનું રૂપ આખું તેજ બદલાયું છે. અને તેજ બદલાવ્યા પછી અહીંયા જ્યારે પૂરા સમયે અદિતિ માને પુત્ર રૂપે વામનદેવ ભગવાનનો જન્મ થયો છે. બોલે વામન ભગવાન કી, અપને અપને માત પિતા કી જય. અહીંયા ભગવાન વામનદેવ ભગવાન ધારણ કર્યું છે. બધા દેવોએ એમને એક છત્ર, એક કૌપિન, એક કમંડલ આપ્યું છે અને પાદુકા ધારણ કરાવી છે. વામન ભગવાન એમને ખબર પડી છે કે ભૃગુ કચ્છમાં બલિરાજા યજ્ઞ કરી રહ્યા છે અને એ ત્યાં પહોંચ્યા છે. ધીરે ધીરે જ્યાં ક્ષેત્રમાં પહોંચ્યા કે જે ક્ષેત્રમાં યજ્ઞ થઈ રહ્યો હતો એ ક્ષેત્રમાં પહોંચતાની સાથે જ બધા ભૂદેવોને એવું લાગ્યું કે જાણે સૂર્ય પોતે જ પૃથ્વી પર ઉતરી આવ્યો હોય એટલું તેજ એમને દેખાણું. અને એવું તેજ દેખાવાને કારણે બધા ભૂદેવો ઊભા થઈને સ્વાગત કરવા માટે દોડ્યા છે કે કોણ આવી રહ્યું છે, કંઈક સૂર્યદેવ તો નથી આવી રહ્યા ને પૃથ્વી પર. આમ જ્યાં સ્વાગત કરવા માટે દોડ્યા છે અને એવી વખતે બલિને ત્યાં આ યજ્ઞમાં ભગવાન વામનદેવ આવીને ઊભા છે. બલિરાજાને કહેવામાં આવ્યું છે ભગવાન દ્વારા કે હું તારી પાસે કંઈક માંગવા માંગુ છું. ત્યારે બલિરાજા એવા છે કે જેમણે દૈત્ય હોવા છતાં એવું કીધું છે, જેના પ્રહલાદજી દાદા છે, એમણે એવું કીધું છે બલિરાજાએ કે તમારે જે માંગવું હોય તે માંગો, એકવાર મારી પાસે આવ્યા પછી અને માંગ્યા પછી પૃથ્વીમાં ક્યારેય પણ તમારા જીવન દરમિયાન કોઈ બીજા પાસે તમારે માંગવું જ નહીં પડે એવું હું આપવા તૈયાર છું. આમ બલિરાજાએ અભિમાન કર્યું છે. તેવા સમયે ભગવાન વામનદેવે જે છત્ર ધારણ કરેલું છે, કોપિન ધારણ છે, હાથમાં એક કમંડલ ધારણ કર્યું છે, ત્રિપુંડ છે, લાંબી શિખા ધારણ કરી છે અને નાનું એવું એમનું સ્વરૂપ છે, નાના બાળક સ્વરૂપે જે ભગવાન આવ્યા છે અને અહીંયા આવીને ભિક્ષા માંગી છે. અને ત્યારે કીધું છે કે પ્રભુ બલિરાજા વત્સ, તારાથી મારે વધારે નથી જોઈતું, ખાલી 3 ડગલા ભૂમિ જોઈએ છે. અહીંયા કીધું છે ભગવાને શું, 3 ડગલા જ ભૂમિ જોઈએ છે મારે, અને 3 ડગલા ભૂમિ ભગવાને માંગી છે. ત્યારે બલિરાજાએ ફરીને વિવેક કર્યો છે, જીદ કરી છે, પ્રભુ હજુ પણ કશુંક માંગો, 3 ડગલામાં શું મળશે તમને? તમારી પાસે જે ના હોય તે મારી પાસેથી લઈ જાઓ અને આનંદ કરો, હું તમને આપી શકું છું. ત્યારે ભગવાને કીધું છે તારી પાસે જે હોય તે તારી પાસે રાખ, ખાલી મને 3 ડગલા દે, મારે 3 ડગલા જ ભૂમિ જોઈએ છે. આમ જ્યારે વામનદેવ ભગવાને બલિરાજાને કીધું છે. અને ત્યારે બલિરાજાએ કીધું છે કે હું આપવા તૈયાર છું.
વાસુદેવાય નમઃ.
ત્યારે ભગવાને કીધું છે એવી રીતે નહીં, સંકલ્પ કર, પાણી મૂક અને પછી આપ. આમ જ્યાં કહેવામાં આવ્યું છે ને ત્યારે સંકલ્પ કરવા માટે બલિરાજા તૈયાર થયા છે. એમણે જળનું એક કમંડળ લીધું છે. એવા વખતે ત્યાં શુક્રાચાર્ય દૈત્યોના જે ગુરુ છે એ આવીને ઊભા રહ્યા છે અને એમણે વિચાર કર્યો છે કે આ માનનો માન પણ ક્યાંક કંઈક ગરબડ છે અને એમણે ધ્યાન ધર્યું છે. ધ્યાન કરતાં એમણે દેખાયું છે આ તો સ્વયં નારાયણનો વામન દેવ અવતાર છે અને આ બલિરાજાનો ઉદ્ધાર કરવા માટે આવ્યા છે. અને આમ જાણીને શુક્રાચાર્યએ વિરોધ કર્યો છે અને કીધું છે કે બલિ, તું મારો શિષ્ય છે, હું તારો ગુરુ છું, એટલે મારી આજ્ઞા પાડ અને એ જે માંગી રહ્યા છે તે આપવાની ના પાડ. આ બાજુ બલિરાજાએ કીધું છે કે જે મારી શરણે આવે એને હું એકવાર આપું નહીં ને તો હું બલિ નકામો. હા, અને આમ બલિરાજાએ હાથમાં જળ લેવા માટે તૈયારી કરી છે. એવા સમયે જે ગૌમુખી હતી એ ગૌમુખીમાં શુક્રાચાર્ય ઘૂસી ગયા છે કે જેના કારણે ગૌમુખીમાંથી જળ બહાર ના આવે. આવા સમયે ભગવાન વામને એક નાનો દર્ભનો ટુકડો લીધો છે અને ગૌમુખીમાં અંદર નાખ્યો છે અને એના કારણે શુક્રાચાર્યજીની એક આંખ ફૂટી ગઈ છે. અને આમ ભગવાન વામનદેવે જળ લેવા માટે બલિરાજાને આજ્ઞા કરી છે. બલિરાજાએ સંકલ્પમાં પોતે હાથ ધરીને જળ લીધું છે અને ભૂદેવોએ મંત્ર બોલીને આ સંકલ્પ મુકાવ્યો છે અને આમ 3 ડગલા જમીન આપવાનો સંકલ્પ કર્યો છે. જ્યાં સંકલ્પ થયો છે ત્યાં ભગવાને એક ડગલું ભરીને આકાશને સ્વર્ગને માપ્યું છે. ભગવાનના આ ચરણને બ્રહ્માજીએ જોયા છે અને બ્રહ્માજીના બ્રહ્મલોકમાં ભગવાનના ચરણ પહોંચ્યા છે. ત્યાં બ્રહ્માજીએ ભગવાનના ચરણોને ગંગાજીથી સ્નાન કરાવ્યું છે અને એમનું પૂજન કર્યું છે. આમ બ્રહ્માજી ભગવાન વામનના ચરણના સ્પર્શ કરીને પૂજન કરીને ધન્ય બન્યા છે. દર્શન કરજો. બીજા જ પગલામાં આખી પૃથ્વીને ભગવાને માપી લીધી છે અને ત્રીજું પગલું ઊંચું કરીને ભગવાન ઊભા રહ્યા છે. એક પગ પર હાથમાં છત્ર ધારણ કર્યું છે અને પૂછી રહ્યા છે, બેટા બલિ બોલ, ત્રીજું પગલું ક્યાં મૂકું? અને જ્યાં આમ વામનદેવ કહી રહ્યા છે, હું તમને કહું છું ને મને દ્રશ્યો દેખાય, હા, કે ભગવાન આવી રીતે ઊભા હશે નાનકડા અમથા. અને આમ ભગવાન બલિને પૂછી રહ્યા છે કે હું ત્રીજું ડગલું ક્યાં મૂકું? આમાં તો બધું પૂરું થઈ ગયું બે ડગલામાં, હવે મારું ત્રીજા ડગલાનું વચન તે આપ્યું છે ને. એટલે રાજા બલિએ પોતે પોતાનું માથું નમાવ્યું છે અને કીધું છે, ભગવાન અહીંયા મારા માથા ઉપર તમારું ચરણ મૂકો. આનાથી વધારે ભાગ્યશાળી કોણ હોઈ શકે? આવો કયો ભગત હોય કે જે બલિ જેવી સદબુદ્ધિ ધરાવતો હોય અને એના માટે ભગવાને આવીને કીધું હોય કે લે તારા માથા ઉપર હું ચરણ મૂકું. હા, આ બલિરાજા છે, એના પત્ની વિંધ્યાવલી એ પણ એટલા જ ગુણી છે કે પતિ, અત્યારે તો સમાજમાં શું થાય છે કે પતિ આપવા જતા હોય ને તો બેન પાછળથી ખેંચી લે, હા, રક્ષાબંધને બેન આવી હોય ને કે બેન આવવાની હોય ને, તો પેલી ભાભી ઘરમાં બેઠી બેઠી કચકચ કરતી હોય કે હવે આવશે ને લઈ જશે ને આમ ને તેમ ને, તમે તો તમારી બેન આવે ને ભાણિયા આવે ત્યારે તો બહુ બેફામ થાવ છો, જોજો હો, બહુ બોલ બોલ ના કરશો. હા, આમ કરે. જ્યારે બેન આવે ને દીકરી આવે ત્યારે, કોઈ કોઈ મહેમાન આવે ત્યારે પણ ઘણી બહેનો આવું કરતી હોય છે. હા, આવા એક ભાઈ હતા, તમને એક વાત કરું. એ ભાઈ બજારમાં ગયા, બજારમાં ગયા ને એમને એક ઓળખીતા ભાઈ મળી ગયા. ઓળખીતા ભાઈ મળી ગયા એટલે ખુશ થઈ ગયા. અરે ભાઈ કે મહેમાન તમે ક્યારે આવ્યા અમારા ગામમાં? બીજા ગામના હતા એટલે એમને જોઈને ખુશ થયા કે ક્યારે આવ્યા? તો પેલા ભાઈએ કીધું સવારે આવ્યો છું. તો કે આજે બપોરનું જમવાનું મારે ઘેર રાખજો દોસ્ત. તો કે ચોક્કસ ભાઈ, આજે તમારા ઘરે ચાલો. એટલે પેલા ભાઈ તો જલ્દી જલ્દી ઘેર આવ્યા અને આવીને હાથ પગ ધોઈને ઘરમાં આવ્યા ને પેલા રસોડામાં હતા એમને બૂમ પાડી, ભાગ્યવાન, ઓ ભાગ્યવાન. એટલે પેલા બેન છે ને આમ સાડીનો છેડો સરખો કરતા આવ્યા, બોલો હું કેવું તું? એટલે પેલા ભાઈએ એમ કીધું કે જો જેટલા જોરથી ભાગ્યવાન બોલ્યા હતા ને એટલા જ ધીરેથી પેલા ભાઈના અવાજ નીકળ્યા. કારણ કે પેલા બેને આવીને શું પૂછ્યું, બોલો શું કેવું છે? હા, એટલે પેલી બેને આવું બોલી એટલે પેલા ભાઈ તરત જ ડાઉન. હા, એકદમ ધરતીને અડીને જ ચાલે ભાઈઓ બહેનો આગળ. એટલે બેને પૂછ્યું ને ભાઈએ આવું કીધું કે એવું થયું કે આજે હું બજાર ગયો હતો, એટલે બજાર ગયો હતો ને ત્યાં મને એક ઓળખીતા મળી ગયા, મળી ગયા ને તો મારાથી બોલાઈ ગયું કે આજે જમવા આવજો. ને એ ભાઈએ કીધું કે આવીશ, એટલે આજે મહેમાન જમવા આવવાના છે. એટલે પેલા બેને એવું કીધું મને પૂછ્યા વગર તમે જમવાનું નિમંત્રણ આપ્યું જ કેમ? આજે તો નહીં થવાની થઈ જશે, હું ના જમાડું, તમને ખબર છે મારો સ્વભાવ, આપણે બે જણનું જમવાનું બનાવતા હું થાકી જાઉં છું, આટલા આખા ઘરનું કામ કરું છું, હજુ તમારે મહેમાન જમાડવા છે, તમે મારા ઉપર કોઈ ત્રાસ કરવામાં બાકી રાખ્યો છે? હવે તમે આ બધું નહીં ચાલે, હું નહીં જમાડું. તો પેલા ભાઈએ કાલાવાલા કર્યા. લગભગ આવું થતું જોયું છે હો મેં સમાજમાં. બેન પતિ પત્નીના સંબંધ એટલા ઉજ્જવળ હોવા જોઈએ, એટલો મીઠો હોવો જોઈએ, એની જગ્યાએ મેં આ સમાજમાં અસંખ્ય જગ્યાએ આવી વાતો જોઈ છે. અને ભાઈએ બિચારાએ કાલાવાલા કર્યા, જેમ તેમ કરતા માન્યા, માન્યા તો એક શરત પર માન્યા ભાભી. કઈ શરત ઉપર? એ શરત ઉપર માન્યા એ બેન કે જો જમવા તો બેસાડવાના, જમવાનું તો બનાવી દઈશ અને જમવા તમે આગલા રૂમમાં બેસવાનું તમારે, પણ જમવા તમે સાથે બેસો ને તો બેઠા બેઠા તમારે ઓર્ડર નહીં કરવાના. ત્યાં જમવામાં બેઠા બેઠા ઓર્ડર નહીં કરવાના. શું? ખીચડી લઈ આવ, છુંદો લઈ આવ, પાપડ લાવને, ઘી લઈ આવને, દહીં લઈ આવને, આવું તમારે ત્યાંથી બેઠા બેઠા ઓર્ડર નહીં કરવાના. પેલા ભાઈએ કીધું ભાઈ માફ કર માં, હું નહીં કરું ઓર્ડર, પણ તું જમાડશે ને? એટલે પેલી બેને કીધું કે આ આજે હવે આવ્યા જ છે તો જમાડી દઈશ. આમ જ્યાં પેલી બેનની શરતથી પેલા ભાઈ બંધાયા ત્યારે પેલી બેન માં રાજી થયા, રાજી થયા અને પેલા મહેમાન આવ્યા, મહેમાન આવ્યા ને આમ આસન પડ્યા, આસન ઉપર બંને જણા જમવા બેઠા અને ધીરે ધીરે થાળી આવી, વાડકી આવી, પાણીના ગ્લાસ આવ્યા, ચમચી આવી, આમ ગોઠવાતું ગયું. એટલે પેલા થોડી વાર થઈ ને એટલે પેલા ભાઈ ભૂલી ગયા બિચારા, પેલા ભાઈબંધ જોડે વાત કરવામાં. ભૂલકણા મારા જેવા હશે બિચારા, હું ભોળી છું કે નહીં? હા, લાગે છે કે નહીં? મારા મોઢા પરથી લાગે છે ને કે હું ભોળી ભટાક છું, હું ભૂલી જાઉં છું બહુ બધું. હા, તો પેલા ભાઈ મારા જેવા, મારા ભાઈ એટલે બિચારા ભૂલી ગયા જમવાનું અને બૂમ પાડી, એ સાંભળો છો ભાગ્યવાન, ઘી લાવો ને ખીચડી લાવો ને એટલે ચાલુ કરીએ. તો વાંધો નહીં, ખીચડી આવી, નાનો છોકરો લઈ આવ્યું, ઘી આવ્યું, આમ જમવાનું ચાલુ થયું. ત્યાં થોડી વાર થઈ એટલે પેલું શાક ને છુંદો ને અથાણું ને પાપડ નહીં આવ્યું અને કઢી નહીં આવી. એટલે પેલા ભાઈએ પાછું કીધું કે સાંભળો છો, કઢી લાવજો અને ઘી પણ લેતા આવજો. આમ જ્યાં ફરીથી વાત કરીને ત્યાં તો છૂટું કઢીનું બોઘેણું જો આવ્યું, ફટ દઈને પેલાને માથામાં વાગ્યું ને બધી જ કઢી મહેમાન ઉપર ને પેલા ભાઈ ઉપર. હા, એટલે પેલા ભાઈ તો આમ નીચું ઘાલીને થોડી વાર તો આમ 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 ધ્રુજે. પેલો ભાઈ એની પત્ની આગળ ધ્રુજે. હા, ધ્રુજતા ધ્રુજતા એણે વિચાર કર્યો કે હવે શું કરું શું કરું, આ તો મહેમાનની સામે ઇજ્જત જતી રહી ઘરની. હા, ત્યાં તો થોડી વારમાં પેલા બેન આવ્યા ને પેલું બોઘેણું કઢીનું હતું ને એ ઉઠાવીને અંદર જતા રહ્યા પાછા. એટલે પેલા ભાઈએ આમ વળીને પેલા જોડે ભાઈ બેઠા હતા ને એમની સામું જોયું, આમ નજરથી નજર, હું તમારી જોડે મેળવું છું ને એવી રીતે પેલા ભાઈબંધ જોડે નજર મેળવી. હા, અને નજર મેળવીને એટલે પેલા ભાઈ હસવા માંડ્યા. એમના ભાઈબંધ જમવા આવ્યા હતા ને એ હસવા માંડ્યા. હસવા માંડ્યા એટલે પેલા ભાઈએ પૂછ્યું એના ભાઈબંધે, અલા ભાઈબંધ શું હસે છે, આ હસવાની વાત છે, આ તો રડવાની વાત છે, દુઃખ થાય એવી છે. મને એ પેલા ભાઈબંધને શું કીધું, જમવા આવ્યા હતા ને મહેમાન, એમણે ઘરધણીને એવું કીધું, આમાં કંઈ વાંધો નથી, આ તો બહુ સારું છે. એમણે શું કીધું, આમાં કંઈ વાંધો નથી, આ તો બહુ સારું છે. કે અલા બહુ સારું છે શું યાર તું આવી વાતો કરે છે? અરે ભાઈ કહું છું આ તો બહુ સારું છે, 100 દરજ્જે સારું છે, લાખ દરજ્જે સારું છે. કેમ? પેલા ભાઈએ પૂછ્યું કેમ સારું છે? તો કે આ તો તારા ઘરવાળા તો કઢીનું છૂટું બોઘેણું માર્યું તો થોડી કઢી મોઢામાં ગઈ, સ્વાદ લેવાઈ ગયો એટલે આપણાને આનંદ થઈ ગયો. બીજું બોઘેણું ફેંકાયું, પાછું આવીને બોઘેણું લઈ ગયા, પાત્ર લઈ ગયા, બાકી મારે ઘેર આવજે કાલે. હા, કઢી ઢોળાઈને તો આપણે જ પોતું કરવાનું અને ઠામ ઠેકરા જે પડ્યા હોય ને એ ઠીકરા આપણે ભેગા કરીને ઉકેડે નાખવા જવાના. એટલે આજ ઘરે ઘરે માટીના ચૂલા છે. હા, બને એટલું પતિ પત્નીનો સંબંધ છે ને. ફરી તમને એક ચાવી આપી જઉં આજે, ત્રીજી ચાવી મારી પાસેથી, તમને યાદ રહે, તમને યોગ્ય લાગે તો. પતિ પત્નીનો સંબંધ હંમેશા ખાસ ફ્રેન્ડનો હોવો જોઈએ.
તમારા અને તમારા પત્ની વચ્ચે, તમારા અને તમારા પતિ વચ્ચે હંમેશા બેસ્ટ ફ્રેન્ડશીપ હોવી જોઈએ. મનની દરેક વાત તમે એને કહી શકો અને એ પણ તમને દરેક વાત કહી શકે. દરેક વખતે એવો રિશ્તો બનાવો પતિ સાથે કે એ તમારા વગર રહી ના શકે, તમારી જગ્યા કોઈને આપી ના શકે. આ અઘરું છે પણ અશક્ય નથી. એટલે હંમેશા પતિ પત્નીના સંબંધ પહેલાં તમે જો મિત્રો સારા હશો ને, ખાસ મિત્ર બની જશો ને એકબીજાના, તો જીવન આમ ચપટીમાં નીકળી જશે. અને એવું જીવન હું જીવી છું મારા જીવનમાં, એટલે તમને આ બતાવી રહી છું. હા, અસ્તુ. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી. આપને
रामचंद्र भगवान की, अपने अपने माता पिता की जय।
અહીંયા આગળ જતા વાત આવી છે કે અહીંયા બલિરાજાએ જ્યારે માથું નવાવ્યું છે, ભગવાને માથા ઉપર ચરણ મૂક્યા છે. અને આ ધન્ય છે બલિરાજા કે ભગવાને એની ત્રણ ડગલા જમીન સાથે એના મસ્તક ઉપર ચરણને ધારણ કર્યા છે. હવે પછી જ્યારે ભગવાન ખુશ થયા છે ત્યારે ભગવાને બલિને કીધું છે, બલિ, હું તને પાતાળે પહોંચાડું છું, તારા પરિવાર સાથે તું પાતાળમાં રહેજે અને આનંદ કરજે, ત્યાં તારું રાજ્ય ચાલશે. અને સાથે સાથે ભગવાને આનંદમાં એ આશીર્વાદ આપ્યા છે અને કીધું છે આશીર્વાદમાં કે હું કાયમ માટે તારા દ્વાર ઉપર દ્વારપાળ બનીને રહીશ. આમ ભગવાને આશીર્વાદ બલિરાજાને આપ્યા છે અને આ આશીર્વાદને કારણે ભગવાન બલિને ત્યાં દ્વારપાળ તરીકે ઘણો વખત સુધી ઊભા રહ્યા છે, ગદા પકડીને બલિની રક્ષા કરવા માટે, પરિવારની રક્ષા કરવા માટે. અને એવા સમયે લક્ષ્મીજીને ખબર પડી છે, નારદ મુનિએ કીધું છે કે બલિરાજાને ત્યાં તમારા પતિદેવ છે ને, એમણે વચન આપ્યું છે ને દ્વારપાળ બનીને ત્યાં ઊભા છે, જાઓ અને લઈ આવો. અને લક્ષ્મીજી આવ્યા છે રક્ષાબંધનના દિવસે અને રક્ષા બાંધી છે. આમ રક્ષાબંધન આપણે તે દિવસથી મનાવીએ છીએ. કે દિવસથી? કે જે દિવસે લક્ષ્મીજી આવ્યા બલિરાજાના ઘરે અને બલિરાજાના ઘરે આવીને આ બલિને પોતાના ભાઈ માનીને રાખડી બાંધી અને બલિરાજાએ કીધું કે તમે શું માંગો, જે માંગો તે બેન હું તમને આપવા માટે તૈયાર છું. ને આમ બલિરાજાએ બેન જ્યારે માંગ્યું લક્ષ્મીજીએ, ત્યારે એ માંગ્યું કે જે દ્વાર ઉપર ઊભા છે ને એ તમારા બનેવી છે, એમને તમારા બનેવીલાલને છૂટા કરો, હવે તો હું એમને લઈને વૈકુંઠમાં જાઉં. અને આમ વૈકુંઠમાં જવા દેવામાં આવ્યા છે. આમ બલિનો ઉદ્ધાર થયો છે. ભગવાન લક્ષ્મીનારાયણ પોતાના સ્થાને ગયા છે. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય.